SIR મતગણતરીનું ફોર્મ કઈ રીતના ભરવું? તો મિત્રો, સાઈડમાં તમારે અહીંયા તમારો પાસપોર્ટ સાઈઝનો ફોટો ચોંટાડી દેવાનો છે. ત્યારબાદ મિત્રો, અહીં તમારે જન્મ તારીખ લખી દેવાની છે, નીચે આધાર કાર્ડ નંબર લખવાનો છે, મોબાઈલ નંબર લખવાનો છે. ત્યારબાદ નીચે પિતાનું નામ લખવાનું છે, પિતાનો જો ચૂંટણી કાર્ડ નંબર હોય તો એ લખવાનો છે. ત્યારબાદ માતાનું નામ લખવાનું છે, જો એનો ચૂંટણી કાર્ડ નંબર હોય તો એ લખી દેવાનો છે. જો મેરિડ હોય તો તમારે જીવનસાથીનું નામ અને એનો ચૂંટણી કાર્ડ નંબર લખી દેવાનો છે. હવે નીચે જોવાય છેલ્લા SIRની મતદાર યાદીમાં મતદારની વિગતો. તો મિત્રો, જો 2002માં તમારી પાસે ચૂંટણી કાર્ડ હતું તો તમારે આ વિગતો ભરવાની છે. બાકી જો 2002 પછી તમે ચૂંટણી કાર્ડ કઢાવેલું છે તો તમારે આ વિગતો ભરવાની નથી, અહીંયા લાગુ પડતું નથી એવું તમારે લખી દેવાનું છે. એની બાજુમાં તમે જોઈ શકો છો કે જે સંબંધીનું નામ તમારે છેલ્લા SIRમાં અગાઉની કોલમમાં આપવામાં આવ્યું તેની વિગતો તમારે અહીંયા ભરવાની છે. એટલે તમારા પિતાનું જો 2002માં ચૂંટણી કાર્ડ હોય તો તેની વિગતો અહીંયા ભરી દેવાની છે. નામ, ચૂંટણી કાર્ડ નંબર, પિતાનું નામ, રાજ્યનું નામ, વિધાનસભા, ત્યારબાદ મત ભાગનો નંબર, ભાગ નંબર, અનુક્રમ નંબર. આ બધું ક્યાંથી મળશે એનો વિડીયો મેં સેપરેટ બનાવેલો છે, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. Thank you for watching.